આવો આવો બોનું, કેવામાં સાડી બતાવવું બોલો?
એ ભાઈ, સસ્તી અને સારી હોય ને એવી સાડીઓ બતાવો અમને.
આ લ્યો, સસ્તી અને સારી. કાપડ તે એકદમ કૂણું અને સોફ્ટ આવશે. આખી જિંદગી હાડી પહેરી પહેરીને ધરાઈ જશો પણ હાડી નહીં ફાટે હો બેન.
એ ગોગીબેન, મસ્તીની સાડીઓ છે નહીં?
તમ તાર તમને ગમે એ લઈ લો, ભાવ કરી દઈશ તમારા વ્યાજબી. બીજાના લેતો હશે ને એની કરતા તમારા ઓછા લઈશ. બસ, તમને તમ તાર ગમે ને એ લઈ લો. તમે હાડી પહેરીને નીકળશો ને તો પાંચ જણા હાડીના વખાણ કરશે હો કે બેને હાડી તો મસ્ત પહેરીશ હો.
એ રિંકુબેન, આ દુકાનવાળો થોડાક વધારે પડતા વખાણ કરે છે નહીં? સાડી જેટલી ભારે નથી એનથી ભારે તો એને વખાણ કરે સાડીના. પણ એ નવરીને ન ખબર હોય ને કેમ સાડી લેવા નહીં, જોવા આયા છે એમ. <laughs> એ ભાઈ, બીજી બતાવજો ને, આમાંથી એકેય ગમતી નથી. આ બધી જૂના જેવી આઈટમ લાગે છે. તમારી પાસે નવી નવી આઈટમ હોય ને એ કાઢો કાઢો કાઢો.
એ મારા બેનબા, તમને આ ઢગલો કરી દીધો, આમાંથી તમને એકેય નથી ગમતી? અને આ બધી સાડીઓ રહી ને કાલે જ આવીશ પાર્સલમાં, બધાના ટાંકાય નહીં તોડ્યા હોય, જોઈ જુઓ તમ તાર. બધી નવી છે, તમે કહો છો કે જૂની છે પણ આ બધી જે કાલે જ નવી આવી છે.
એક કામ કરો ભાઈ, તમારી પાસે મોંઘા મોંઘી હોય ને એ સાડી બતાવો અમને.
લ્યો બેનું, આ પાંચ હજાર વાળી સાડી છે, ઓર્ગનજા કાપડ આવશે, એકદમ નવું છે અત્યારનું. અને હવે તમને કોઈ એમ કે ને કે આ જૂની સાડી છે એમ, તો મારી દુકાને પાછી ઘા કરી જાજો, તમ તાર દાંત કાઢીને પૈસા પાછા આપી દઈશ.
એ સાડી તો સરસ છે હો. એ શીબલી, તને ખબર પડે ને એમ તું બધી સાડીઓમાં સરસ સરસ કરમાં, પછી હમણાં તાર ડોહું લેવી પડશે. આ તેમ બતાવી સાડી નથી હારી એમ કહેવાનું હોય, એટલે આ ભાઈરાની નવી નવી બતાવે એમની દુકાનમાં હોય ને, તું એમ કે કે આ સાડી બહુ સરસ છે, એટલે એ બતાવવાનું બંધ કરી દે, ખબર પડે છે તને? અને તું એટલું યાદ રાખ, આપણે લેવા નથી આયા, જોવા આયા છે. એટલે આપણે એમ કેવું ને કે નથી હારી, એટલે ભાઈ બીજી બીજી બતાવતા જાય અને આપણે બધી સાડી જોવા જાય. આ સાડી ન ગમી ભાઈ, તમારે કઈ બીજી હોય એ બતાવજો ને જરાક, સરસ મજાની હોય.
હાલો, આ સાડી પૂરા દસ હજારની છે, દસ હજારની. પાટણનું પટોળું છે, આખા હેન્ડવર્ક કરેલું આવશે અને પ્યોર કાપડ આવે. આ પહેરો ને એટલે ઘરેણા પહેરવાની જરૂર ન પડે બેનું.
સાડી તો બહુ સારી છે, પણ આમાં વર્ક રહ્યું ને એ બહુ જામતું નથી.
ચશ્માવાળા બેન, તમે ઊભા થાવ અને આ સાડી ટ્રાય કરો તો તમને આ સાડી બહુ સારી લાગશે.
જોયું ને શિબલી, તે તને આ દુકાન વાળો તે ઓળખી ગયો. ક્યારની સોટી સોટે આ બહુ સરસ છે, આ બહુ સરસ છે, જોઈને એને તરત તે ટાર્ગેટ કરી. આ દુકાન વાળા બધા બહુ પાકી ના હોય, એમ તરત ખબર પડી જાય કે આમાં કોણ લે એવું છે એમ.
ના ના ભાઈ, મારે ટ્રાય નથી કરવી, મારો વજન નથી એટલો તો આ સાડીનો વજન છે, એટલે હું છે ને એકચ્યુઅલીમાં ઉપાડી ન શકું આ સાડી. વજનમાં થોડીક હલકી હોત ને તો હું લઈ લેત. બસ હવે બરોબર લે, હવે તે હરખાઈનું તીર માર્યું. એક કામ કરો ભાઈ, અમને તમે પાંચ હજાર વાળી સાડી બતાવી ને એ ગમે જ છે. અમારે થોડીક ખરીદી કરવાની છે ને બીજી, એ કરતા આવીએ અને થોડુંક શાક ને એવું લેતા આવીએ માર્કેટમાંથી હો ને. અમે દસ થી પંદર મિનિટમાં પાછા આવી જ છીએ હો. અને એકચ્યુઅલીમાં એવું છે ને કે અમારી પાસે પૈસા થોડાક ઓછા એમ લાયા છે, એટલે બધી ખરીદી કરી લેવી ને પછી પાછા દુકાને આવી કેટલા વધે છે એ હો. અને હાડી તે અમારે લેવાની હતી માપે માપે, પણ આ જોવાઈ ગઈ છે ભાઈની ગમી ગઈ છે એટલે એ લેવાની છે અમારે. એટલે અમે છે ને દસ પંદર મિનિટમાં પાછા આવી છે તરત હો ને. અને આ સાડી રહી ને એ અલગ જ રાખજો, અમારે લેવાની જ છે, પાકું જ છે. એમ સારી ગમે એમ કરીને ઉછીના પાછીના કરીને તે તમારી પાસે આ સાડી લઈ જશું હો ને, એટલે આ સાડી અલગ જ રાખજો.
તમારે આ સાડી લેવાની પાક્કું જ છે ને? તો જ અલગ રાખું. એમાં એવું છે, અમારે ગ્રાહક આવતા હોય ને એટલે એ સાડી માંગતા હોય, એટલે તમારે ફાઇનલ હોય ને તો જ અલગ રાખું. પછી એમાં એવું થાય કે એ બીજા ગ્રાહકને ગમી જાય ને તો એ ગ્રાહકને ન આપી શકું અને તમને ન આપી શકું. એટલે તમને ફાઇનલ ગમી હોય ને તો જ અલગ રાખું બેન.
હા હા, અમને ગમી જ છે તમ તાર, અમે આવી જ છે હો ને.
એ સારું સારું લ્યો, તમે આવો પાછા, બરોબર? આ સાડી હું અલગ રાખું છું.
એ ગોગી, ઓલા ભાઈને આપણે કીધું જ છે કે પંદર વીસ મિનિટ પછી ઓલી સાડી લઈ જઈશું એમ. આપણે બધા માર્કેટમાંથી ખરીદી કરી લીધી, શાક માર્કેટમાંથી રીંગણા ને બટાકા ને એવું લઈ લીધું છે. પણ આપણે ઓલા સાડીવાળા ભાઈને કીધું છે કે અમે પંદર વીસ મિનિટમાં સાડી લઈ જઈશું. આપણી બધીના ભેગા કરીને પૈસા તોય આપણે પાંચ હજાર નહીં થાય. તો હવે આપણે એ દુકાનવાળા શું જવાબ દઈશું? એ મુવો કઈ બાકી તો આપણે રાખશે નહીં. કેટલું શીખવાડું શીબલી તને મારે, તું તો હોકા જેવી જ રહી. એ તો આપણે સાડી ન લેવાની હોય ને એટલે ઊભા થવા માટે એવા કંઈક બાના કાઢવા પડે. અને શીબલી આપણે એટલી બધી હાડી ભાઈને ખોળાવી હોય ને પછી આપણે ખંખેરીને ઊભા થઈને હાલતું ન થવાય તરત. એટલે એ ભાઈ એટલી બધી મહેનત કરી હોય ને એટલે એને થોડું સારું લાગે ને, એટલે આપણે કહેવાનું હોય ખાલી. અને સીધા ઊભા થઈ જાય એના આવું બાનું કાઢીને ઊભા થાય ને એટલે બીજા કસ્ટમર પાસે અને ભાઈ પાસે આપણી ક્રેડિટ ખરાબ ન થાય. અને દુકાન વાળો રહ્યો ને એ મોજમાં રહે. અને બીજી વાર જાવી ને તો એ આપણને સાડીઓ હારી બતાવે, નકર મુવો બતાવે ને એ ઢગલો જ ન કરે આપણામાં કે આ તો વિખાઈ લઈ જશે એમ. પણ આવું બધું કીધું હોય ને તો એ આપણને બીજી વાર ધ્યાન દે. અહીં વાંદરજુ એવું કોઈ ન કરાય બિચારાને દુકાન વાળાને, એનો ખોટો ટાઈમ કેટલો બગડતો હોય અત્યારે સિઝનમાં. પણ એનો ટાઈમ બગડે છે ને તારો જ નથી બગડતો ને. જાઈને ભેગી વી જાય એટલું બધું તને દાઝતું હોય તો. એ ઢગલો આપણે કરાયો ને હેંકેલ નાખજે જા. એ દુકાન વાળો ભલે રાહ જોતો આખો દિવસ. હાલો, આપણે બધી ઘર ભેગી નું થઈ, નકર આપણે ઘરવાળા ધોકો લેશે કે આ વાંદરી ગયું અહીંયા ને રહ્યું.